ગઢડાના સુરકા ગામે પુલ ધોવાતા હાલાકી, કાયમી સમારકામની માંગ.
ગઢડાના સુરકા ગામે પુલ ધોવાતા હાલાકી, કાયમી સમારકામની માંગ. બોટાદ જિલ્લામાં થયેલા ભારે વરસાદને કારણે ગઢડા તાલુકાના સુરકા ગામ પાસેનો મુખ્ય પુલ વચ્ચેથી ધોવાઈ ગયો હતો. પુલ પર માટી ખસી જતા મોટું ગાબડું પડ્યું હતું, જેના પરિણામે સુરકા ગામથી તાલુકા મથક સુધીનો અને આસપાસના અન્ય ગામો જેમ કે ઉગામેડી, નિંગાણા, ઝીઝાવદર, પીપળિયા અને ઇંગોરાળા જવા આવવાનો રસ્તો બંધ થઈ ગયો હતો. આશરે 5000ની વસ્તી ધરાવતા સુરકા ગામના લોકોને, ખાસ કરી અને શાળાએ જતા વિદ્યાર્થીઓ અને રત્ન કલાકારોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. 2 દિવસ સુધી ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું. નોંધનીય છે કે 2018માં કેરી નદી પર 1.40 કરોડના ખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો હતો, પરંતુ તેનો અડધો ભાગ જ આરસીસીથી બનાવેલો હતો અને બાકીના ભાગમાં માટીકામ કરવામાં આવ્યું હતું, જેના કારણે દર ચોમાસામાં ભારે વરસાદથી માટી ધોવાઈ જાય છે અને રસ્તો બંધ થઈ જાય છે. સ્થાનિક તંત્ર દ્વારા હાલ પૂરતું માટીકામ કરી અને રસ્તો ફરીથી શરૂ કરવામાં આવ્યો છે. જોકે ગ્રામજનો કાયમી ઉકેલની માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે વરસાદ આવતા જ ફરીથી રસ્તો બંધ થવાની શક્યતા છે, તેથી આ પુલને તાત્કાલિક આરસીસીથી સંપૂર્ણ રીતે બનાવવામાં આવે, જેથી આ પ્રકારની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
પિયુષભાઈ વલ્લભભાઈ તેજાણી, ગામ સુરકા. એક તો પુલ નદીમાં પાણી આવ્યું એટલે અહીંયા પહેલા તો ધોવાણ થઈ ગયું પુલ અધૂરાના કારણે. પિલર બહુ ઓછા કર્યા છે, નદી પહોળી છે અને પુલ હાંકડો બનાવ્યો છે અને હાઈટે ઓછી છે પુલની. એટલે પહેલા તો અમારે પુલ હાઈટ વાળો બનવો જોઈએ અને આરસીસી પૂરેપૂરું ઠેઠ લીગી જોડાણ થાય એવું છે. સાઈડમાં બંને સાઈડ ધૂળ નાખવાથી વારંવાર નદી બંને સાઈડ ધોવાઈ જાય છે. તો પહેલા તો સાઈડ પહેલા વધારવી પડશે, પુલની હાઈટ વધારવી પડશે.
પછી કેટલા ગામોનો સંપર્ક?
ઉગામેડી, નિંગાળા, ઝીંઝાવદર. ઉગામેડી અમારું મેન, અમારા ગામથી વિદ્યાર્થી ભણવા જાય છે. આગળ પીપળિયાથી પણ માણસો આવે તો એ પણ વિદ્યાર્થી ભણવા જાય છે. એને ખાસ વધારે તકલીફ પડી અને ધંધાદાર હિરાદ એ બધાને પણ તકલીફ પડી ત્યાં પુલના કારણે.
શું માંગ છે તમારી?
માંગ અમારી એ જ છે કે પેલા પુલ નવો બનવો જોઈએ અને જેટલી નદી છે પૂરેપૂરો પુલ બનવો જોઈએ. આ વચ્ચે નાનો એવો બનાવ્યો છે અને હાઈટ વાળો બનવો જોઈએ પુલ. તો પેલા અત્યારે તાત્કાલિક ધોરણે અત્યારે થોડું ઘણું રિપેરિંગ કર્યું છે, પણ ભવિષ્યમાં નદી આવે ને બે સાઈડ ધોવાય નહીં એના માટે પેલા તો આ પિલરને વધારવું પડશે આરસીસી બે સાઈડ.
મારું નામ ભરતભાઈ સવજીભાઈ, ગામ સુરકા. પરિસ્થિતિમાં આ પુલ જે છે એ પુલ પૂર આવવાથી બે બાજુ તૂટી ગયો છે અને પુલ હાવ એવો બનાવ્યો છે, હાવ બોગસ પુલ બનાવેલો છે. અને એને તાત્કાલિક ધોરણે સરકાર પાસે અમારી એવી માંગણી છે કે બંને બાજુથી પુલ સારો કરે અને હાઈટ વધારે અને આ આરસીસીમાં હાવ નબળી.
આ પુલ તૂટી ગયા પછી તમારા ગામને કેવી સમસ્યા, તકલીફ કેવી પડી?
પૂરેપૂરી સમસ્યા પડી છે. અહીંથી કોઈથી કોઈ ગામથી અવર જવર થઈ શકાતું નથી, જઈ શકાતું નથી. પછી ગામને કંઈ જવું હોય, ગામના માણસો, વિદ્યાર્થીઓને, હીરાવાળાને તો કોઈ જઈ શકતા નથી. અને બીજું કે
શું માંગ શું તમારી?
અમારી એવી માંગ છે કે આ પુલ ફરીને બનાવે અને સારો બનાવે.
હું સુરકા ગામના હસમુખભાઈ હીરાભાઈ અણઘણ. અમારે આ પુલ તૂટી જાય ને એટલે અમારા ગામ માટે બીજો કોઈ એવો રસ્તો નથી કે જ્યાંથી અમે કોઈ પણ જગ્યાએ જઈ શકીએ. બીજા નંબરમાં અહીંથી જતા સ્કૂલવાળા વિદ્યાર્થીઓને, ખેડૂતોને તેમજ આજુબાજુના ગામડા પીપળિયા, ઇંગોરાળાના ગામડા લોકો, ટાટમવાળા લોકો જેના નજીક રસ્તો થાય એ લોકોને જવામાં હેરાનગતિ થાય છે. આ પુલ તૂટી ગયા પછી ઉગામેડીથી રત્ન કલાકાર ભાઈ સુરકાની અંદર આવી ગયા, ઓલી બાજુ શિખાતરો આવી ગયો અને રાત્રે લગભગ 200 થી 250 જણા અહીંયા રોકવા પડ્યા અને એને રાત્રે જે સમસ્યા ભોગવવી પડી છે એ તો બહુ કઠિન હતી. અને આ પુલ આ ત્રીજી વાર તૂટી ગયો છે. આ પુલનું કામ 1 કરોડ ને 40 લાખનું હતું, માત્ર 30-35 લાખમાં પતાવી અને બંને છેડા ઠેઠ અડાડ્યા નથી, એટલે આ વારંવાર પરિસ્થિતિ સર્જાય છે. તો હવે અમારી એવી એક માંગ છે કે આ પુલ શેખ સુધી છેડા લંબાવી અને કમ્પ્લેટ ત્યારે તૂટે ને એવો કરે. બાકી માટી તો ગમે ત્યારે ભરશું તો નીકળી જ જવાની છે.